સુરતની ઓલ્ડ સિટીમાં રહેનારા ઘરોના લોકોમાંથી કોઈક ને કોઈક એવું હશે કે જે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની કોઈક ને કોઈક સંસ્થામાંથી શિક્ષણ પામ્યું હશે. સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને બારમાં કરવામાં આવી અને આજની ટીએનટીવી સ્કૂલ ત્યારે the English સ્કૂલના નામે ઓળખાતી હતી અને આ સ્કૂલ ત્યારે સ્વર્ગસ્થ ચુનીલાલ ઘેલાભાઈ શાહ જેવા સંનિષ્ઠ શિક્ષકો અને તેમના સહકાર્યકરો આર્થિક નુકસાની વેઠીને પણ ચલાવતા હતા. એક સમયે ચુનીલાલજીને લાગ્યું કે આ શાળાને વ્યક્તિગત રીતે ચલાવવી અઘરી છે, તેથી તેમને લાગ્યું કે આ શાળા માટે એક ટ્રસ્ટની રચના કરવી જોઈએ, તો એ રીતે તેમને શાળાના સંચાલનમાં સરળતા રહેશે અને આ ટ્રસ્ટને લોકોની આર્થિક સહાય મળતી રહેશે અને તેમણે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કરી. એ સમયે શહેરના નામાંકિત વકીલ અને ધ્યેયનિષ્ઠ સમાજસેવક એવા ચુનીલાલ માણેકલાલ ગાંધી જ્યાં સોસાયટી માટે નાનામાં નાની રકમ પણ મળી શકે એવું હોય ત્યાં કલાકોને કલાકો બેસી રહેવામાં પણ નાનમ નહોતા અનુભવતા. કદાચ તેથી જ તેમના જેવા ધ્યેયનિષ્ઠ કાર્યકરોની નિષ્ઠા પર વિશ્વાસ રાખીને તે સમયના દાતાઓએ માતબર રકમોના દાન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીને કર્યા હતા અને તેના ફલ સ્વરૂપ સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની વિવિધ શિક્ષણ સંસ્થાઓ સ્થપાઈ હતી, જેવી કે M T B college, K P commerce college, G N G V, C C Shah experimental, S P B, N G Zaveri, Haripura સાર્વજનિક મિડલ સ્કૂલ, સ્કેટ કોલેજ વગેરે. આશરે સો વર્ષ પહેલાં સ્થપાયેલી આ સંસ્થાની ખૂબી એ છે કે આ સંસ્થા લોકાર્પણની ભાવનાથી પ્રેરિત દાતાઓની સહાયથી ચાલે છે અને બીજી ખૂબી એ છે કે આ સંસ્થાના વહીવટમાં ઘણા લોકો સ્વયંસેવક તરીકેની સેવા આપી રહ્યા છે. શિક્ષણની સુવિધા વધે અને સુરતના લોકોને ઘર આંગણે શિક્ષણ પ્રાપ્ત થાય તેવા ઉમદા હેતુથી સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીએ શહેરના વિવિધ વિસ્તારોમાં ઘણી શાળાઓ અને કોલેજોની સ્થાપના કરી અને એ માટે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીનું સુરત શહેર ખૂબ ખૂબ ઋણી છે.